Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં ચાંદીપુરાના એકસો ત્રેપન કેસ નોંધાયા. અત્યાર સુધીમાં સત્તાવન કેસ પોઝિટિવ મળ્યા. આજ દિન સુધી છાસઠ દર્દીઓના મોત નીપજ્યા. વલસાડ, નવસારી, તાપી અને ડાંગ જિલ્લામાં સાંબેલાધાર વરસાદના પગલે પૂરની સ્થિતિ. NDRF અને SDRF દ્વારા બચાવ અને રાહત કામગીરી. બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ અને નવસારીમાં આજે અતિભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું. અમદાવાદ શહેર પોલીસે વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ ઝુંબેશ અને ધિરાણ માટે મેગા લોન કાર્યક્રમ યોજ્યો. ચારસો પચાસથી વધુ નાગરિકો માટે સ્થળ પર જ લોનની પ્રક્રિયા હાથ ધરાઈ. અને આજથી પવિત્ર શ્રાવણ માસનો આરંભ. બમ બમ ભોલેના નાદ સાથે વહેલી સવારથી જ શિવાલયો ગુંજ્યા. સમાચાર વિગતવાર. રાજ્યમાં અત્યાર સુધીમાં Chandipura વાયરસના કુલ એકસો ત્રેપન જેટલા કેસ નોંધાયા છે, જેમાં સાબરકાંઠા અને પંચમહાલમાં સૌથી વધુ સોળ સોળ, અમદાવાદ શહેરમાં બાર અને મહેસાણામાં નવ કેસ નોંધાયા છે. આજ દિન સુધી સત્તાવન કેસ પોઝિટિવ છે અને છાસઠ દર્દીઓના મોત થયા છે. આ રોગચાળાને નિયંત્રણમાં લેવા માટે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં સુડતાળીસ હજારથી વધુ ઘરોમાં સર્વેલન્સ, સાત લાખથી વધુ ઘરોમાં મેલેથિયોન પાવડરનું ડસ્ટિંગ કરાયું છે. રોગચાળાને નિયંત્રણમાં લેવાની તમામ કામગીરી ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, તાપી અને ડાંગ જિલ્લાઓમાં બારે મેઘ ખાંગા થયા છે. સાંબેલાધાર વરસાદને કારણે આ તમામ જિલ્લાઓની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ડાંગ જિલ્લાના આહવામાં નેવું મિલીમીટર, વઘઈમાં અડસઠ, સુબીરમાં ઓગણસિત્તેર અને સાપુતારામાં છન્નું મિલીમીટર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદના પગલે ગીરા ધોધમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેને કારણે ગીરા ધોધનું રુદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. તેમ છતાં સહેલાણીઓ ગીરા ધોધને જોવા ઉમટ્યા છે. જ્યારે વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદને લઈ તમામ શાળા, કોલેજો, આઈટીઆઈ, આંગણવાડીઓને બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે. ડાંગ જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે તાપી જિલ્લામાં ફરી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થતાં વહીવટીતંત્રએ લોકોને સાવચેત કર્યા છે. અમદાવાદમાં પણ ગઈકાલે મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસતા પાણી ભરાઈ ગયા હતા અને વાહન ચાલકો ફસાયા હતા. લાલ દરવાજા પાસે એક તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા દોડધામ મચી હતી. આ ઝાડ પડવાને કારણે તેની નીચે પાર્ક કરેલા કેટલાક વાહનો દબાઈ ગયા હતા.
ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર દ્વારા ગઇકાલે સવારના છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીના વરસાદના આંકડા અનુસાર રાજ્યના એકસો પાંચ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ખેરગામમાં સાત ઇંચ, ડાંગના આહવા અને વલસાડના કપરાડામાં સાડા ચાર ઇંચ અને વલસાડમાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે એનડીઆરએફ દ્વારા હિંગરાજ ગામ ખાતે ઝીંગાના ફાર્મમાં કામ કરતા સાત મજૂરોનું રેસ્ક્યુ કરાયું છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ઔરંગા નદીની સપાટી વધતા હિંગરાજ ગામમાં ઔરંગા નદીના પાણી ઘૂસ્યા હતા અને સાત જેટલા મજૂરો ઝીંગા ફાર્મમાં ફસાયા હતા. મોડી રાત્રે વહીવટી તંત્રને જાણ થતાં તાત્કાલિક પગલાં લઈ એનડીઆરએફ દ્વારા તમામ મજૂરોનું રેસ્ક્યુ કરાયું હતું. નવસારી જિલ્લામાં ગઈકાલે વરસાદ સારો પડ્યો હતો અને એ જ સમયે ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નદીઓ બે કાંઠે વહી હતી. વાસંદાના બંને ડેમ ઓવરફ્લો થયા છે. દરમિયાન ભારે વરસાદના કારણે નવસારી કલેક્ટરે આજે ગણદેવી, ચીખલી અને ખેરગામ તાલુકામાં આંગણવાડી, શાળા, કોલેજો અને આઈટીઆઈ બંધ રાખવાની જાહેરાત કરી છે. ગઈકાલે આખો દિવસ વરસાદ પડ્યો હતો. ગઈકાલે સવારે છ વાગ્યાથી આજે સવારના છ વાગ્યા સુધીમાં ચોવીસ કલાકમાં નવસારીમાં પચીસ મિલીમીટર, જલાલપોરમાં બાવીસ, ગણદેવીમાં ત્રેસઠ, ચીખલીમાં એકસો અઠ્ઠાવન, વાસંદામાં એકસો પચાસ અને ખેરગામમાં બસો ઓગણત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. આજે સવારે છ વાગે અંબિકા નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. તેની ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટ છે, પણ તે ત્રીસ પોઈન્ટ પચાસ ફૂટે વહી રહી છે. જ્યારે પૂર્ણા નદી ભયજનક સપાટીથી લગભગ બે ફૂટ નીચે એકવીસ પોઈન્ટ ઝીરો પાંચ ફૂટે તથા કાવેરી નદી ભયજનક સપાટીથી એક ફૂટ નીચે એટલે કે અઢાર ફૂટે વહી રહી છે. આજે સવારે છ વાગે જુજ ડેમની જળ સપાટી એકસો અડસઠ પોઈન્ટ પચીસ ફૂટ અને કેલિયા ડેમની જળ સપાટી એકસો તેર પોઈન્ટ નેવું ફૂટ થઈ છે. આ બંને ડેમ ઓવરફ્લો થતાં ગણદેવી, ચીખલી અને વાસંદા તાલુકાના ચોવીસ ગામોને એલર્ટ કરાયા છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવામાન વિભાગે આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરતા હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ આપ્યું છે અને અન્ય સ્થળોએ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને મધ્યમથી હળવા વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અમદાવાદ શહેર પોલીસે વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ ઝુંબેશ અને ધિરાણ માટે મેગા લોન કાર્યક્રમ યોજ્યો હતો. શહેર પોલીસ કમિશનરના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં હાજર ચારસો પચાસથી વધુ નાગરિકો પૈકી અનેકને ધિરાણ માટે સ્થળ પર જ લોનની પ્રોસેસ કરાઈ હતી. આ પ્રસંગે પોલીસ કમિશનરે નાગરિકોને વ્યાજખોરીના કિસ્સામાં ભયમુક્ત બની ફરિયાદ કરવા તેમજ બેંક જેવી આધારભૂત જગ્યાએથી ધિરાણ મેળવવા સૂચન કર્યું હતું. તપ, જપ અને ઉત્સવના સમન્વય સમાન પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. શ્રાવણ માસ એટલે ભગવાન શિવની ઉપાસના અને આરાધનાનું પર્વ. આજથી તમામ શિવભક્તો શિવ મંદિરમાં જઈ જળાભિષેક, દુગ્ધાભિષેક, રુદ્રાભિષેક સહિત પૂજા અર્ચના કરી શિવભક્તિ કરશે. રાજ્યભરના મંદિરોના શિવકૃપા, લઘુ રુદ્ર હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાશે. મોટી સંખ્યામાં શિવભક્તો સવારથી જ મંદિરોમાં જઈ શિવમય થઈ રહ્યા છે. આ વખતે શ્રાવણ માસમાં પાંચ સોમવારનો અનોખો સંયોગ સર્જાયો છે. શ્રાવણ માસમાં ઉપવાસ એકટાણા કરવાનું પણ વિશેષ મહત્વ છે. સોમનાથ ખાતે શ્રાવણ મહોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. ભક્તો શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે તે માટે સોમવાર અને અમાસના દિવસોએ સોમનાથ મંદિર અને અહલ્યાબાઈ મંદિરના દ્વાર સવારે ચાર વાગે ખોલવામાં આવશે. ભાવનગર શહેર અને જિલ્લાના તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ શિવભક્તો દર્શનાર્થે ઉમટી રહ્યા છે. શિવાલયોને રંગબેરંગી ધજા, તોરણ અને રોશનીથી શણગારાયા છે. અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલા અમદાવાદ હાટ ખાતે સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના હસ્તે રાખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુશ્રી બાબરિયાએ મહિલા કારીગરો માટે આયોજિત આ પ્રદર્શન સહ વેચાણ મેળાનું નિરીક્ષણ કર્યું હતું અને મહિલા કારીગરો સાથે સંવાદ કરી તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે મહિલા કારીગરોને તેમની સ્વ ઉત્પાદિત વસ્તુઓના વેચાણ માટે સીધી બજારની સુવિધા આપવા માટે આયોજિત આ પ્રદર્શન સહ વેચાણ મેળામાં કુલ બ્યાસી જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે. અમદાવાદ સમરસ કન્યા છાત્રાલય ખાતે સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં સમરસ છાત્રાલયની છાત્રાઓનો પ્રવેશોત્સવ અને નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીના હસ્તે નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી છાત્રાલય પ્રવેશ કરાવવામાં આવ્યો હતો.
આ પ્રસંગે શ્રીમતી બાબરિયાએ જણાવ્યું કે પોતાના ઘરથી દૂર મોટા શહેરમાં દીકરા દીકરીઓ સલામત સુરક્ષિત રહી ભણી ગણીને આગળ વધી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા સમરસ છાત્રાલયોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમણે વિદ્યાર્થીનીઓને મહેનત કરી આગળ આવવા અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં સખી વન સ્ટોપ સેન્ટર યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાઓ અંગે સમજ તથા સાયબર ક્રાઇમ અને એકસો એક્યાસી મહિલા અભયમ હેલ્પલાઇન વિશે વિગતવાર માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં chandipuraના એકસો ત્રેપન કેસ નોંધાયા, અત્યાર સુધીમાં સત્તાવન કેસ પોઝિટિવ મળ્યા. વલસાડ, નવસારી, તાપી અને ડાંગ જિલ્લાઓમાં સાંબેલાધાર વરસાદના પગલે પૂરની સ્થિતિ, NDRF અને SDRF દ્વારા બચાવ અને રાહત કામગીરી. બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ અને નવસારીમાં આજે અતિભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું અને આજથી પવિત્ર શ્રાવણ માસનો આરંભ. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.